નમસ્કાર મિત્રો, દાદાની લાઈવ સભામાં એક બહેન જોડે બનેલો સાક્ષાત ચમત્કાર હું તમને વિડીયોમાં જણાવું. એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, એક બહેન છે જે મને મેસેજ દ્વારા જણાવે છે કે મારે પગની બહુ તકલીફ હતી અને એ ઘરે દાદાની બે અગરબત્તી કરતા હતા દાદાને યાદ કરીને, તો એમનો પગનો દુખાવો મટી ગયો. બરાબર, હવે મટી તો ગયો, પણ એમની Surapura Dham Bholadમાં દર્શન કરવા જવાની બહુ ઈચ્છા હતી. એટલે એક દિવસે દાદાની લાઈવ સભા મોબાઈલમાં યુટ્યુબ ઉપર જોતા હતા. એટલે મનોમનથી એ વિચારે છે કે દાદા, આટલા બધા લોકો તમારા દર્શને આવે છે, હું ક્યારે તમારા દર્શને આવીશ? એટલું કહી એના 2 દિવસ પછી એમના ઘરમાં બધા ચર્ચા કરતા હોય છે કે ભાઈ, અત્યારે વરસાદનો માહોલ સારો છે તો આપણે બહાર ફરવા જઈએ. તો તરત જ આ બેન એમને કહે છે કે તમારે જો ફરવા જવું હોય તો જો, પરંતુ મને પહેલાં Surapura Dham Bholad લઈ જાઓ. તો બધા નક્કી કરે છે કે ચલો આપણે બધા Surapura Dham Bholad જઈએ અને ત્યાં જઈને દર્શન કરી આવે છે. તો મિત્રો, કાળા કળિયુગમાં હાલ હાજરા હાજર હોય ને તો Surapura Dada. જો તમે પણ Surapura દાદાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.